જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ બધા મિત્રોને. તો સ્વાગત છે તમારું બધાને મારા ફરીથી એક નવા બ્લોગમાં. તો આજે અત્યારમાં વાગી ગયા છે દસ દસ સવા દસ વાગી ગયા છે ને આપણે આવીએ છીએ ખેતરમાં. આ તમે જોઈ શકો છો, વાલ સુકાઈ ગયા છે, સુકાવા આવી ગયા છે. આ છે ચણા અને ઓલો મક્કો વાઢવાનું શરૂ કરી દીધું છે. ઓલે પર એક ચારો વાઢ્યો છે. અત્યારના સવા દસ વાગી ગયા છે. અત્યારે સવા દસ વાગે બ્લોગ શરૂ કર્યો છે ખેતરમાં. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા બાર અને આપણે આવી ગયા છે ઢોરને પાણી પાવા. અત્યારના પોણા બાર વાગી ગયા છે, આપણે ઢોરને પાણી પાવા આવી ગયા છે. ચાલો પાણી પાઈ લઈએ ઢોરને. અત્યારના પોણા બાર વાગ્યા છે. તો મિત્રો, આપણે ઢોરને પાણી પાઈ લીધા છે. ઢોરને પાણી પાતા હતા તો ઢોર પાણી પી લીધા છે. અત્યારના બાર વાગી ગયા છે, ઢોરને પાણી પાઈ લીધું છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા ચાર અને આપણે આવી ગયા છે મેળે. આપણે મેળે બેઠા છે. અત્યારના સાડા ચાર પોણા પાંચ વાગી ગયા છે. આ વાલ તમે જોઈ શકો છો ઉકાઈ ગયા છે અને આને કાલે કાઢવાના છે વાલ. કાલે આવે છે દાળિયા અને ઠેસરને, કાલે કાઢવાના છે વાલ. કદાચ કાલે હુકાઈ જાય તો. હુકાઈ તો ગયા છે, તમે જોઈ શકો છો. અત્યારના સાડા ચાર પોણા પાંચ વાગી ગયા છે. આ છે ચણા. તો મિત્રો, અહીંથી નિરણ વાઢી છે આજે. અત્યારના વાગી ગયા છે પાંચ. અહીંથી આજે નિરણ વાઢી છે. કાલે અહીંયા આ વાઢી હતી ને આટલી વાઢી લીધી છે. અત્યારના વાગી ગયા છે પાંચ અને વાલ કાલે કાઢવાના છે મિત્રો. અત્યારના પાંચ વાગી ગયા છે, કાલે કાઢવાના છે વાલ. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ. અત્યારના સવા છ વાગી ગયા છે. અંધારું થવા આવી ગયું છે. સવા છ વાગી ગયા છે. ના વાલ છે આપણે કાલે કાઢવાના છે. કાલે વાલ કાઢવાના છે, કાલે દાળિયા આવે તો. અત્યારના સવા છ વાગી ગયા છે, અંધારું થવા આવી ગયું છે.
તો ચાલો મિત્રો, હવે મળીએ ડાયરેક્ટ કાલે સવારે.
The next day.
Good morning બધા મિત્રોને. તો બીજો દિવસ ઉગી ગયો છે અને અત્યારના વાગી ગયા છે સવા દસ અને વાલ કાઢવા દાળિયા આવી ગયા છે. ઠેસર પણ આવી ગયું છે. અત્યારના સવા દસ વાગી ગયા છે. અત્યારે સવા દસ વાગે બ્લોગ શરૂ કર્યું છે. ઠેસર આવી ગયું છે. હવે ચા પી છે, પછી શરૂ કરવાનું છે ઠેસર. અત્યારના સવા દસ વાગી ગયા છે. તો મિત્રો, ઠેસર શરૂ કરી દીધું છે. અત્યારના પોણા અગિયાર વાગી ગયા છે. તો મિત્રો, આ એટલો ખૂણો નીકળી ગયો છે અહીંયા. આ એટલું લેવાઈ ગયું છે. હજી એટલું હાલે છે. અત્યારના સાડા અગિયાર વાગી ગયા છે. સામે ઠેસર હાલે છે. હા, એટલું જ કાઢી નીકળી ગયું છે એટલું. સામે ઠેસર હાલે છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે પોણા બે અને એટલું નીકળી ગયું છે. હવે આપણે ખાઈ લીધું છે. બપોર સાડા બાર બંધ કરી દીધો હતો. હવે આગળ હજી બને છે. પોણા બે વાગ્યા છે. હવે આગળ ઠેસર શરૂ કરવાનું છે. પોણા બે અત્યારના વાગી ગયા છે. એટલું આણી પાનું નીકળ્યું છે. અત્યારના પોણા બે વાગી ગયા છે. ઠેસર શરૂ કરી દીધું છે મિત્રો.
તો મિત્રો, એટલું બધું નીકળી ગયું છે અને ઓલી પાનું એટલું જ રહ્યું છે, ઓલું એટલું રહ્યું છે. અત્યારના ચાર વાગી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સાડા પાંચ અને નીકળી ગયા છે. વાલ કાઢતા હતા તે ઠેસર પર વયું ગયું છે અને નીકળી ગયા છે આખા ખેતરના વાલ. અત્યારના સાડા પાંચ પાંચ વાગે નીકળી ગયા હતા. અત્યારના સાડા પાંચ વાગી ગયા છે, વાલ નીકળી ગયા છે. તો મિત્રો, અત્યારના વાગી ગયા છે સવા છ અને વાલ નીકળી ગયા છે. અત્યારના સવા છ વાગી ગયા છે. વાલનું ગાડું અંદર લઈ લીધું છે ડેલામાં. અત્યારના સવા છ વાગી ગયા છે. અહીંયા છે વાલ, એટલા થયા છે એક ગાડું. અત્યારના સવા છ વાગી ગયા છે. તો ચાલો હવે આપણે નાહી ધોઈને મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ જઈએ અને પછી મળીએ. તો મિત્રો, આપણે મસ્ત મજા નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે ને અત્યારના વાગી ગયા છે સાત. આપણે નાહી લીધા હતા, વાલ કાઢતા હતા તે નીકળી ગયા છે. અહીં ગાડું હતું, એ ગાડું ઠલવી નાખ્યું છે. અત્યારે સામે ગાડું ઠલવી નાખ્યું છે. અહીં ગાડું ઠલવી નાખ્યું છે. અત્યારના સાત વાગી ગયા છે. તો ચાલો મિત્રો, આજનો બ્લોગ વિડીયો અહીં જ પૂરો કરી નાખીએ. તો આજનો બ્લોગ વિડીયો કેવો લાગ્યો કમેન્ટ કરીને જરૂર જણાવજો. તો ચાલો મળીએ હવે નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં.